સુરતના નાના વરાછા શક્તિ વિજય સોસાયટી ખાતે મકાનમાં સમોસા બનાવવાના ગોડાઉનમાં નાના બાળકો પાસે મજૂરી કરાવવામાં આવતી હતી. આ દરમિયાન કાપોદ્રા પોલીસે અહીં દરોડા પાડી માલિકની ધરપકડ કરી હતી, જ્યારે અહીંથી 4 બાળકોને મુક્ત કરાવાયા હતા. આરોપી તેના વતનના આજુબાજુના ગોડાઉનમાંથી કામ કરવા માટે બાળકોને લઈને આવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ સુરતમાં કાપોદ્રા પોલીસને માહિતી મળી હતી કે કાપોદ્રા નાના વરાછા શક્તિ વિજય સોસાયટી ખાતે આવેલ મકાનમાં મદનલાલ દેવીલાલ ડાંગી સમોસા બનાવવાનું ગોડાઉન ધરાવે છે અને ત્યાં ગોડાઉનમાં નાની ઉંમરના બાળકો પાસે બાળમજૂરી કરાવાઈ રહી છે. માહિતીના આધારે કાપોદ્રા પોલીસની ટીમે ત્યાં જઈને તપાસ કરી હતી. આ દરમિયાન અહીંથી 4 બાળકો પાસે મજૂરી કામ કરાવવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. આ બાળકોને જોતા તેની ઉંમર આશરે 12 વર્ષ સુધીની માલુમ પડી હતી. કાપોદ્રા પોલીસે સમોસા ગોડાઉન માલિક મૂળ રાજસ્થાનના વતની અને હાલમાં સુરતના પૂણા ગામ ખાતે રહેતા મદનલાલ દેવીલાલ ડાંગીને બાળકો બાબતે પૂછપરછ કરતા તેનું સમોસા બનાવવાની અને દુકાને દુકાને વેચાણ કરવાનું કામ હોય, જેથી તેને માણસોની જરૂર પડતી હતી અને આજથી એકાદ મહિના પહેલા તેના વતનના આજુબાજુના ગામમાં તેઓના ઓળખીતાઓના છોકરાઓને તેની સમોસાના ગોડાઉનમાં કામ કરવા માટે લઈ આવ્યો હતો. કાપોદ્રા પોલીસે તેની સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી, જ્યારે 4 બાળકોને મુક્ત કરાવ્યા હતા. બાળકોના પરિવારજનો વતન હોય પોલીસે તેઓના વાલીઓનો સંપર્ક કર્યો છે અને હાલ બાળકોને કતારગામ ચિલ્ડ્રન હોમ ખાતે મોકલી આપ્યા હતા.
ગઈકાલે સાંજે 6:30 વાગ્યાની આજુબાજુમાં પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક પીસીઆર 6ને, કાપોદ્રા પોલીસ સ્ટેશનની પીસીઆર 6ને એક કોલ લાગેલો કે શક્તિ વિજય સોસાયટી નાના વરાછા વિસ્તારમાં એક સમોસાની દુકાન છે, જેના માલિક છે મદનલાલભાઈ ડાંગી, જેઓ મૂળ રાજસ્થાન ઉદયપુર ના હોય. તેઓ પોતે જુદા જુદા બાળકોને બોલાવી અને બાળ મજૂરી કરાવે છે. આ પ્રકારનો કોલ હોય, જેથી પીસીઆર ઇન્ચાર્જ 6ના ઇન્ચાર્જ શ્રી નિલેશભાઈ હેડ કોન્સ્ટેબલ ત્યાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચે છે. ત્યાં પહોંચતા એવું જણાય છે કે આ મદનલાલ ડાંગી ને સમોસા બનાવવાની દુકાન હોય છે અને એમાં 4 નાના નાના બાળકો, જેની ઉંમર આશરે 10થી 12 વર્ષની હોય છે, પોતે સમોસા બનાવવાનું કામ કરતા હોય છે. જે બાબતે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન આવતા પોલીસ સ્ટેશને
બનાવ અંગે કાપોદ્રા પોલીસે જણાવ્યું હતું કે ગતરોજ સાંજે 6:30 વાગ્યાની આજુબાજુમાં પોલીસ કંટ્રોલ રૂમ તરફથી પીસીઆર 6ને કોલ મળ્યો હતો કે કાપોદ્રા નાના વરાછા વિસ્તારમાં શક્તિ વિજય સોસાયટીમાં એક સમોસાની દુકાન છે અને તેના માલિક મદનલાલ દેવીલાલ ડાંગી, જેઓ મૂળ ઉદયપુર રાજસ્થાનના વતની છે, તેઓ પોતે બાળકો પાસે બાળમજૂરી કરાવે છે. આ પ્રકારની માહિતી મળતા પીસીઆર 6ના ઇન્ચાર્જ નિલેશભાઈ હેડ કોન્સ્ટેબલ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને ત્યાં જઈને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મદનલાલ ડાંગીની સમોસા બનાવવાની દુકાન છે અને ત્યાં 4 બાળકો, જેઓની ઉંમર આશરે 10થી 12 વર્ષની છે, તેઓની પાસે સમોસા બનાવવાનું કામ કરાવવામાં આવતું હતું.
અમારા દ્વારા પૂછપરછ કરવામાં આવતા આ મદનલાલ ડાંગી પોતે ઉદયપુરની બાજુના ગામના રહેવાસી હોય અને આ બાળકો ચારે ચાર બાળકો તેમના જ ગામના હોય. આ મદનલાલ ડાંગીની એમો એવી છે કે જે તેના ગામના ગરીબ પરિવારના બાળકો હોય છે કે તેને અહીંયા ગુજરાતમાં લાવી અને પોતે બાળ મજૂરી કરાવે છે અને સમોસા બનાવવાનું ગેરકાયદેસર કૃત્ય કરતા હોય, જેથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને મદનલાલ ડાંગીને કાયદેસર ધરપકડ કરવામાં આવી છે અને આ ચારે ચાર બાળકોના મા બાપનો સંપર્ક કરી મા બાપને બોલાવવામાં આવેલા છે અને હાલ આ ચારે ચાર બાળકો કતારગામમાં જે સંસ્થા આવેલી છે એ સંસ્થામાં મૂકેલ છે.
વધુમાં જણાવ્યું હતું કે આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં મદનલાલ દેવીલાલ ડાંગીની પૂછપરછ કરવામાં આવી હતી અને મદનલાલ દેવીલાલ ડાંગી ઉદયપુરની બાજુના ગામના રહેવાસી હોય આ ચારેય બાળકો તેમના જ ગામના હતા. ગામના ગરીબ પરિવારના બાળકોને ગુજરાતમાં લાવી તેઓની પાસે સમોસા બનાવવાની બાળમજૂરી કરાવતો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.